મહાકુંભ બે હજાર પચીસમાં મૌની અમાવસ્યાના અવસરે સંતોનું પવિત્ર નદીમાં સ્નાન. મહાકુંભ મેળા બે હજાર પચીસના આયોજનને લઈને તૈયારી વધતી જઈ રહી છે અને પ્રખ્યાત આધ્યાત્મિક નેતાઓ પ્રયાગરાજના સંગમ પર પવિત્ર વિધિઓમાં ભાગ લેવા માટે આવી રહ્યા છે. મૌની અમાવસ્યાના શુભ અવસરે જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી અને શૃંગેરી પીઠાધીશ્વર જગતગુરુ સ્વામી વિધુશેખર ભારતી જેવી માનનીય વ્યક્તિઓ ગંગા, યમુના અને કીર્તિમતી સરસ્વતી નદીઓના પવિત્ર સંગમમાં પહોંચી ગયા છે. મૌની અમાવસ્યા કુંભ દરમિયાન મહત્વપૂર્ણ દિવસ ગણાય છે, જે લાખો ભક્તોને આકર્ષિત કરે છે, જેમણે પવિત્ર સ્નાન કરવા અને શાંતિ તથા સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવવા માટે આવે છે. આવા પ્રતિષ્ઠિત સંતોની હાજરી આ કાર્યક્રમની આધ્યાત્મિક વાતાવરણને વધારવા માટે છે, જે અનુયાયીઓ અને મીડિયા બંનેનું આકર્ષણ બની રહે છે. મહાકુંભ મેળાનો વિશ્વમાં સૌથી મોટા ધાર્મિક મેળામાં સમાવેશ થાય છે. આ આધ્યાત્મિક નેતાઓની ભાગીદારી પ્રસંગની મહત્વતાને દર્શાવે છે અને તેમના વિધિઓ અને શિક્ષણો ઘણા લોકોને પ્રેરણા આપે છે, સમુદાયમાં આધ્યાત્મિકતા અને ભક્તિના મૂલ્યોને મજબૂત બનાવે છે. જ્યારે આ ઘટના નજીક આવશે ત્યારે વધુ યાત્રિકોના આવવાની અપેક્ષા છે, જે વિશ્વાસ અને આદરનો ઐતિહાસિક મેળો બની રહેશે.